અંકલેશ્વરમાં શિયાળાની શરૂઆત સાથે જ ફરી એકવાર વાયુ પ્રદૂષણનો મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. છેલ્લા એક સપ્તાહથી હવાની ગુણવત્તામાં, એટલે કે એર કનેક્ટિવિટી ઇન્ડેક્સમાં બસો સિત્તેર સુધીનો આંક પહોંચી જતા હવે શહેર ઓરેન્જ ઝોનમાં પ્રવેશી રહ્યું છે.
શિયાળાની શરૂઆત સાથે ઔદ્યોગિક નગરી અંકલેશ્વરની હવાને ભારે ઝાટકો આવ્યો છે. છેલ્લા એક સપ્તાહ દરમિયાન શહેરમાં સિઝનની સૌથી ખરાબ હવાની નોંધ લેવાય છે. છેલ્લા એક સપ્તાહ દરમિયાન હવા ગુણવત્તા સૂચકાંક બસો સિત્તેર સુધી પહોંચતા શહેર ઓરેન્જ ઝોનમાં પ્રવેશી ગયું છે. કમોસમી વરસાદ અને ઉદ્યોગના વધતા ધુમાડાના કારણે હવાની ગુણવત્તા અગાઉ કરતા વધુ ખરાબ બનતી જોવા મળી રહી છે. અગાઉ વરસાદી માહોલ દરમિયાન ઇન્સિનેટર બંધ રાખવાની સૂચના હોવા છતાં મોટાભાગની કંપનીઓએ તેને ચાલુ જ રાખતા પ્રદૂષણમાં વધારો નોંધાયો છે. દિવાળીના દિવસોમાં ફટાકડાના ભારે ધુમાડાના કારણે એક્યુઆઈ બસોને પાર સુધી પહોંચી ગયો હતો. જો કે નવેમ્બરની શરૂઆતની બાદ કરતા ત્યારબાદ સતત એક્યુઆઈ વધતો નોંધાયો હતો. છેલ્લા એક સપ્તાહ દરમિયાન પ્રદૂષણાંક ચિંતાજનક રીતે વધતો જોવા મળ્યો. નવેમ્બર મહિના પ્રારંભ બાદ અંકલેશ્વરમાં એક્યુઆઈ ગ્રીન ઝોન બાદ તબક્કાવાર ઓરેન્જ ઝોન સુધી પહોંચી ગયો છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે નવેમ્બરમાં હવાની ગુણવત્તા વધુ ખરાબ બની છે. બે હજાર ચોવીસમાં નવેમ્બર માસ દરમિયાન જે હાલ હવાલ હતા તે જ પેટર્નનું પુનરાવર્તન જોવા મળી રહ્યું છે. આ અંગે Ankleshwar જીપીસીબીની ટકોર બાદ Ankleshwar ઉદ્યોગ મંડળ દ્વારા સ્થાનિક ઉદ્યોગો જોગ લેખિતમાં એક એલર્ટ નોટિસ પાઠવવામાં આવી હતી. જો કે વાયુ પ્રદૂષણ અંગે પગલાં લેવા દિશા નિર્દેશ જાહેર કરાયા બાદ પણ કોઈ સુધાર જોવા નથી મળ્યો. છેલ્લા કેટલાક દિવસોથી Ankleshwar પંથકમાં વાયુ પ્રદૂષણ અંગેની પરિસ્થિતિ કથળી છે. અંકલેશ્વરમાં પ્રદૂષણની માત્રામાં વધારો દર્શાવતા સત્તાવાર આંકડાઓ ચિંતા પ્રેરે તેવા છે. જીપીસીબીની ઓનલાઈન મોનિટરિંગ સિસ્ટમના આંકડા જોઈએ તો એક્યુઆઈ એટલે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ સરેરાશ બસો તોતેર પર પહોંચ્યો છે. પીએમ બે પોઈન્ટ પાંચ એટલે કે પાર્ટિક્યુલેટ મેટર બસો પિસ્તાળીસ, પીએમ દસની એવરેજ માત્ર એકસો એકોતેર સહિત હવામાં વિવિધ તત્વની માત્રા પણ વધી રહી છે. હાલ અંકલેશ્વરમાં ધૂળકણો, sulphur dioxide, carbon monoxide, ammonia, nitrogen dioxide જેવા વાયુનું પ્રમાણ પણ વધી રહ્યું છે. ઉદ્યોગોમાં કોલસાથી ચાલતા બોઇલર અને ઇન્સિનેટર ફરી સક્રિય થતા ધુમાડાનું પ્રમાણ ઊંચું થયું છે, જે આરોગ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે.